આજે આષાઢી બીજે અરવલ્લીમાં યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન સામળિયાની રથયાત્રા નીકળી આષાઢી બીજે ભગવાન જગન્નાથજીની નગર ચર્ચાએ નીકળે છે જેને લઈ દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા કઢવામાં આવી છે જેને લઈ અરવલ્લીના યાત્રાધામ સામળાજીમાં નવા બનાવેલ રથ ભગવાન સામળિયાને વિશેષ સારસંગાર કરી રથયાત્રા કઢાય છે આ રથયાત્રા મંદિર પરિસરમાં સાત આઠે ફેરવાય છે જે દર્શનો અનેક ભક્તો રથયાત્રામાં જોડાઈ લાભ લીધો છે આ પ્રસંગે મંદિરના ચેરમેન ટ્રસ્ટી અને સાંસદ મયંકભાઈ નાયક તેમજ અને ટ્રસ્ટીઓ રહ્યા હાજર તેમજ રથયાત્રા બાદ મગ અને ચામુંડ પ્રસાદ વહેંચાવ્યો કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્માને પ્રત કૃષ્ણ સાય ગોવિંદાય નમો આજે રથયાત્રાના દિવસે સામરાજી મંદિરની અંદર ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું મેનેજમેન્ટ દ્વારા અને આ વખતે નવો રથ બનાવવામાં આવ્યો છે જે રથ બહુ આકર્ષક અને બહુ સરસ બનાવવામાં આવ્યો છે જેની અંદર આજે શામળાજી ભગવાનને ટ્રસ્ટીઓ બધા ચેરમેન શ્રી મેનેજર શ્રી કર્મચારી સૌએ ભેગા થઈ આજે શામળાજી ભગવાનને નવા રથમાં બિરાજમાન કર્યા અને આખા પરિસરની અંદર સરસ રીતે રથયાત્રા કાઢી અને શામળાજી ભગવાનને આપણે ચારો તરફ દર્શન કરાવી સૌએ દર્શન કર્યા અને આજે આ નવા રથમાં ભગવાન બિરાજા તે બદલે શામળાજી મંદિરના ટ્રસ્ટીઓ અને સૌ કર્મચારી અને સૌનો આભાર વ્યક્ત કરે છે ટ્રસ્ટ મંડળ તરફથી તો શામળાજી ભગવાનનો આજે નવો રથ ચાલુ કરવામાં આવ્યો છે અને સરસ રીતે રથયાત્રા ઉજવવામાં આવી છે આ ઉજવણી માટે દરેક પ્રકારના સંગીતો વગેરે અનેક રચનાઓ કરવામાં આવી અને એના ઉત્સકુચ માટે દરેક કાર્ય કરવામાં આવ્યું અસ્તુ હિતેન્દ્ર પટેલ હિન્દ ટીવી ન્યૂઝ અરવલ્લી